અમદાવાદના ઇશાનપુરમાં કિન્નર સમુદાય મહાકાળી, વિસત અને બહુચર માતાજીઓની પ્રાણ પ્રતિષ્ઠા અને નવા ગૃહ પ્રતિષ્ઠા સમારોહની ઉજવણી માટે એક ભવ્ય સમારોહનું આયોજન કર્યું. અમદાવાદના ઇસનપુર વિસ્તારમાં એક ધાર્મિક અને ભક્તિમય કાર્યક્રમ યોજાયો. કિન્નર કામિની દે, કેશીદે પાંડે અને નાયક ભવનાદે પાંડે પરિવારોને શ્રી મહાકાળી માતાજી, વિસત માતાજી અને શ્રી બહુચર માતાજીની મૂર્તિઓની સ્થાપના કરવા અને નવા ગૃહ પ્રતિષ્ઠા સમારોહની ઉજવણી કરવા માટે એક ભવ્ય સમારોહનું આયોજન કર્યું હતું. 3 દિવસીય ધાર્મિક ઉત્સવ કે જેમાં હવન, અભિષેક, પૂજોત્સવ અને મહાપ્રસાદનો સમાવેશ થયો હતો, તેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ત્રણેય માતાજીઓને રથ પર બેસાડવામાં આવ્યા અને સમગ્ર વિસ્તારમાં એક ઔપચારિક શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કિન્નર સમુદાયે પણ ભાગ લીધો હતો. આગામી 3 દિવસોમાં લોકોના કલ્યાણ માટે અહીં મૂર્તિ સ્થાપના, હવન અને અન્ય મુખ્ય કાર્યક્રમો પણ યોજાશે. કિન્નર અખાડાના મહામંડલેશ્વર ડોક્ટર લક્ષ્મીનારાયણ આ પ્રસંગે હાજર રહ્યા હતા અને લોકોને આશીર્વાદ આપ્યા હતા.